આનંદથી વિભોર કરે છે ને, વાહ, અદ્ભુત છે. હવે જેને અમે મિસ કરી રહ્યા છીએ એવા આપણા દેવભૂમિ દ્વારિકાના જિલ્લાના પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબ શ્રી ડુમરાણીયા સાહેબ, ખૂબ જ એમના અમારી ઉપર હાથ કે એમનું માર્ગદર્શન કે લાગણી અનેક વખત અમને હર હંમેશને માટે અહીંયા આજે પણ એમને આવવા માટે બહુ જ ઉત્સાહ હતો જ, પણ એમની કાલે જ બદલી થઈ હોય, હવે ગાંધીનગર મુકામે ગાંધીનગરે સચિવ કક્ષાના અધિકારી તરીકે એમની આવવાની બહુ જ ઈચ્છા હતી અહીંયા, પણ છતાં પણ આપણે એ ડિજિટલ રીતે અહીંયા હાજર છે. આપણે હવે એમને આપણને મોટિવેટ કરવાના છે. આપણા જિલ્લાના પ્રાથમિક શિક્ષણાધિકારી સાહેબ શ્રી ડુમરાણીયા સાહેબ, કે જેઓ આપણે મોટિવેટ એ કાલે જ મેં વાત તો કરી, પણ એમને પોસિબલ હોય તો હું ટ્રાય કરીશ, પણ થોડુંક અઘરું છે, કારણ કે એમને પણ ફરજિયાત ત્યાં હાજર થવું અનિવાર્ય હોય છે. એ ગાંધીનગર મુકામે એમનું પોસ્ટિંગ હોય, છતાં પણ મને સામેથી ફોન કરી, દિવ્યાંગ હું તને મારું ડિજિટલ હાજરી આપું, હું વિડીયો રેકોર્ડ કરી અને મોકલું, તું ગ્રામજનોને એ બતાવી દઈશ, મારી હાજરી એ બની જશે. તો હવે આપણે એમને જરા મોટિવેટ સાંભળશું અમારા ડુમરાણીયા સાહેબને.
બાળ દેવો ભવ. SHAKTINAGAR પ્રાથમિક શાળાના આજના સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર ઉપસ્થિત વાલીગણ, તમામ બાળગોપાળો અને મારી વાલી ઢીંગલીઓ. ત્રીસ તારીખે દિવ્યાંગ સાહેબે મને હાજર રહેવાનું કહ્યું હતું, પરંતુ એક ગાંધી.